અરે કાકડી લે જા, લે જા, આ રહ્યો દડો, લે જા કાકડી. એ અરે
ચાલો ઉતર.
ચાલો બેનબા,
હમ
સાચવીને ઉતરજો.
હમ હમ.
આ બે અપસરા જેવી છોડીયું કોણ? આ ગામની નથી લાગતી, કોક નવ્યું લાગે. હમ, કાંઈ વાંધો નહીં.
સંભાળો બેનબા, આ એ જ નદી છે ને જેમાં તમે નાનપણમાં ડૂબતા બચાતા?
લે, આ બે જણીઓ તો નામ ઠામ ને ઠેકાણું લીધા વગર જ દીધા રાખે છે. જાણવું પડશે. એલી કાકડી, તું એક કામ કર, તું એની બગીમાં જઈને બેહી જા, સમજી ને? અને જો હું કહું નહીં ને ત્યાં સુધી ઉતરતી નહીં. આફડ્યું એની મેળાએ વાંચતું ગાજતું હંધુય માંડવે આવશે, સમજીને? ક્યાં લીધો? એ બગીમાં બેજે હો, બીજે ક્યાંય નહીં, ઉતરતી નહીં. હું કહું નહીં ત્યાં સુધી. ભલે તારે મૂતરવું હોય તો મૂતરી લેજે, પણ ઉતરતી નહીં.
હું ઉતર નીચે, કહું છું ઉતર નીચે. નથી માનતી? અરે નથી માનતી?
એ મૂંગા જાનવર પર હાથ ઉપાડતા શરમ નથી આવતી?
પહેલા મારો હાથ છોડી દે, નહીં તો તારી ઉપર પણ હાથ ઉપાડતા અચકાઈશ નહીં.
ઓહો, ભારે ગરમ. કહું છું છોડાવી તો જો. છોડે, આ કોઈ નમાલાનો હાથ નથી, સમજી? આ મૂંગું જાનવર તારી બગીમાં બેસી ગયું એમાં મારવા તૈયાર થઈ ગઈ.
ચૂપ રે અને તારી કૂતરીને નીચે ઉતાર.
કહું છું ના ઉતરતી.
કહું છું નીચે ઉતાર, નહીં તો જોયા જેવી થશે.
શું થાય છે એ જ જોવું છે.
હું કોણ છું એ તું જાણે છે?
ના, એ મારે જાણવાની જરૂર નથી.
અને જાણીશ ને તો ઊભો રહેવાની હિંમત નહીં કરે અને પગમાં પડતો આવીશ.
હવે પગમાં તો કૂતરી નહીં પડે. હું કોઈના બાપથી બીતો નથી.
તાડી, આને ઉપાડીને નીચે ફેંક.
એ નીચે ઉતર. એને નીચે ઉતારો ને.
તાડી, આને આજીજી કરવાની જરૂર નથી, આપણે ચાલતા જઈશું.
એમ કઈ હાલીને થોડું જવાય? <laughs> આ ટાઢે કે તો હમણાં હેઠી ઉતારું.
મારા રોયા, તે મારું નામ ક્યાંથી જાણ્યું?
લે, આ હમણાં જ તો તમારા બેનપણી બોલ્યા હતા, ભૂલી ગયા? એનું મગજ ગરમ ભડકા જેવું છે ને તમારું હાવ ટાઢું હિમગરું છે.
અરે કાકડીબાઈ, હવે આ છોડીઓને જાજી હેરાન ન કરાય. જો ઈ એ નારી જાતિ છે અને તુંય નારી જાતિ છો, ફરક ફકત એટલો જ છે કે ઈ ધોળી છે ને તું કાળી છો. લે હવે કૂતરીના પેટની મટીન માણાના પેટની થઈને હેઠી ઉતાર. હા બહુ નહીં, હા ઉતાર ઉતાર. હા
ચાલ ટેડી.
ઓ કઈ ઉતામરા કઈ ઉતામરા. અરે રે છડી પડી ગઈ. અરે દઈ દ્યો એનું દાંતણ પાછું. સણકો એમાં મફત ટાઈઢક કરત. હજી રોકાઈ જાવ ને. અરે ભાઈ ઈ અને
આજથી હું તારા પગારમાં વધારો કરું છું.
શેઠ, આપની મહેરબાની. આજે તું મારી બેન માટે ઓઢણી લઈ જઈશ.
જો ચંદન, તું આ જ રીતે તું લાકડાની પરખમાં પહાડતો રહીશ ને તો એક દિવસ પૈસો તારા પગ ચૂમતો આવશે. પણ ચંદન, એક બાજુ તારા તરફથી મને ફાયદો થાય છે તો બીજી બાજુ કોઈ લાકડા ચોરીને મને નુકસાન કરે છે.
તમે ચિંતા ન કરતા શેઠ, વખત આવે હું એને પણ પકડી પાડીશ. લો રામ રામ.
અરે કોણ છે? છોડ મને, છોડ, છોડ મને, છોડ. તું તું નફટ બેશરમ, તું અહીં સુધી પહોંચી ગયો?
અરે પણ તમે અહીંયા?
મવાલી, તું સમજે છે શું તારા મનમાં?
અરે પણ હું તો રાધા સમજીને.
હવે વાયડો થવાનું રહેવા દે, નહીં તો જોયા જેવી થશે તું.
કેસર, આ શું બોલે છે? આ તો મારા મોટા ભાઈ છે.
કેસર
ચંદન,
કે તમે થાપ ખાઈ ગયા ને એકબીજાને ઓળખવામાં? આટલા મોટા થયા પણ ઝઘડવાની નાનપણની ટેવ ગઈ નહીં હો તમારી. ચાલો ચાલો, સવારે વહેલી પૂજા શરૂ થવાની છે અને તૈયારીઓ બધી જ બાકી છે.
ખબરદાર, જો કોઈ લાકડાને હાથ લગાડે છે તો કોઈને જીવતા નહીં છોડ.
તારો જીવ વાલો હોય તો ચૂપચાપ હાલતો થા. મારું નામ કાળું છે, કાળું. આ કાળું તારો કાળ બની પેલા હાલતો થા.
તું કાળ છે તો હું કાળનો એક કાળ છું. છેલ્લી વાર કહી દઉં છું કે બધા હાલતી ના થાઓ, નહીં તો એક એક ના માથા વાઢી નાખી.
ઉભા રહો. આ છોકરા માટે તો હું એકલો જ બસ છું. હથિયાર વગર હું લડતો નથી. હાલે છોકરા,
એને હથિયારની જરૂર નથી પડતી.
એમ છે તો હાલે.
હમ.
જ્યાં કાયર, આજે તો જવા દઉં છું, પણ બીજી વાર ચોરી કરવાની હિંમત કરી તો જીવ તો નહીં છોડું.
ચંદનભાઈ ઘરમાં છે કે?
આવો આવો જીવાભાઈ, શું વાત છે?
સીતાપુરથી ધરમસિંહભાઈનો સંદેશો છે.
ચિરંજીવી ચંદન, રાધા અને મોહન હવે ઉંમર લાયક થઈ ગયા છે, છતાં તારા તરફથી કાંઈ તૈયારી જણાતી નથી. તારા બાપુજીના આપેલ વચનના કારણે આટલો વખત મેં ધીરજ રાખી, પણ હવે હું રાહ જોઈ શકું એમ નથી. આ વૈશાખમાં તો મારે મોહનના લગ્ન લેવા જ પડશે. અને એટલું યાદ રાખજે કે રાધાને દાયજામાં અમારા મોભાને અનુરૂપ વીસ તોલા સોનું જોઈશે જ. એ સિવાય રાધાના લગ્ન મારા દીકરા મોહન આરે કોઈ કાળે નહીં થાય.
રાધા, શું વાત છે બેન, આમ ઉદાસ કેમ દેખાય છે?
મોટા ભાઈ, હવે શું થશે?
બેન, ધરમસિંહ આજે પોતાની શ્રીમંતાઈનો દમ દેખાડી મારા ખમીરને લલકાર્યું છે. તું ફિકર ના કરતી, બાપુએ આપેલો કૌલ મારા જીવના ભોગે પૂરો કરી તારા લગન મોહન હારે જ ધામધૂમથી કરીશ.
પણ મોટા ભાઈ, આટલા ઓછા સમયમાં આ બધું કઈ રીતે થશે?
અરે એની ફિકર કરવી તું છોડી દે, ભગવાન સૌ સારા વાના.
હમ અલ્યા ચક્રમ.
ઉફ ફૈબા, મેં તમને કેટલી વાર કીધું કે મારું નામ ચક્રમ નહીં વિક્રમ છે, વિક્રમ.
હા, હવે ઈ જે હોય તે, ચક્રમ કે વિક્રમ બધું એ સરખું છે.
હમ
પણ આ સવારના પોરમાં બંદૂક લઈને કેમ બેઠો છે?
ફૈબા,
ફૈબા, આજે અમે જંગલમાં શિકાર કરવા જવાના છીએ.
હમ
અરે પણ આ જંગલ બહુ ખતરનાક છે અને આમ એકલા જશો તો ક્યાંક ફસાઈ જશો.
હમ
અરે ફૈબા, જ્યાં વિક્રમ સાથે હોય ત્યાં ચિંતા ના હોય.
હમ
અને હું કઈ પહેલી વાર થોડો શિકાર પર જઈ રહ્યો છું. અરે મેં તો કેટલા શિકાર.
રેવા દે રેવા દે, પણ આમ અજાણ્યા જંગલમાં કોઈ ભોમિયાને હારે લીધા વિના ન જવાય.
અરે પણ હું છું ને. અરે મફતના ભાવમાં આ ભમ્યા વગરનો ભોમિયો તમને મળતો હોય તો વાંધો શું છે? અને ગંગામાં હું કેટલાય વખતથી જંગલમાં શિકાર કરવા ગયો જ નથી.
તું
હા, હું હું જ્યારે જ્યારે નવરો હોઉં છું ને ત્યારે અવારનવાર જંગલમાં વાઘો મારવા જાઉં છું.
શું વાત કરે છે?
અરે શું સાંભળો છો ચક્રમભાઈ? નહીં નહીં, વિક્રમભાઈ.
હા,
અરે હું વાઘ મારવા આવું છું એ બીકે તો કેટલાય વાઘો પોતાની બખોયલું બદલી નાખે છે.
એ ડફોડ, વાઘને બખોલ ન હોય, બોળ હોય કા ગુફા હોય.
હા, પણ ઈ તો મોટા વાઘ હોય ને એને બોર્ડ કે ગુફા હોય, બાકી નાના વાઘ તો બિચારા બખોલમાં જ રહેતા હોય ને. અને મોટો વાઘ તો મેં એકેય રહેવા જ નથી દીધો. હવે તો બિચારા નાના નાના બચોલિયા બચ્યા છે તે મારી બીકે બખોયલું બદલ્યા જ કરે છે.
હવે છે ને, હવે બસ કર તારા બણગા. અને જો બહુ ઊંડા જંગલમાં નહીં લઈ જતો.
હા, તો ઊંડા જંગલમાં ક્યાંથી લઈ જાઉં ગંગામાં? અરે ઊંડા જંગલમાં તો બહુ ગરમી થાય, ત્યાં કઈ ટાઢક ન હોય.
અરે હા, ટાઢી, એ ટાઢી.
હા કેસરબેન,
ભાતું બંધાઈ ગયું હોય તો ચાલ જલ્દી.
એ આવી.
હમ ચાલ વિક્રમ.
ચાલો.
અરે ટાઢક જરા જલ્દી,
ત્યાં ક્યાં જાય છે? આમ જા,
આ જરા ટાઢક ને બોલાવી લઉં.
એ ટાઢક આવી જશે, તું જા.
પણ તમે એને મોકલજો હો ગંગામાં, તમને ગંગા સ્નાન કર્યાનું પુણ્ય મળશે. ટાઢી વેલી આવજે હો, બળતાને ટાઢું કરજે.
તું જાય છે કે નહીં? વાયડો નહીં તો.